ઉનાળાની ગરમીમાં જો સરસ મજાનું આઈસ્ક્રીમ મળી જાય તો બધાને ફ્રેન્ડોને મજા જ પડી જાય. તો આપણે સૌ પ્રથમ પહેલાં દૂધ લઈ લીધું. તો આપણે પહેલાં સીએમસી પાવડર 2 ચમચી એડ કરીએ આપણે તેમાં. પાવડર નાખ્યા બાદ આપણે સરસ રીતે મિક્સ કરવાનું રહેશે દૂધને. બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. હવે આપણે આગળ દૂધમાં જે પાણીનો ભાગ હોય તે બળી ન જાય ત્યાં સુધી આપણે સરસ રીતે દૂધને પકાવવાનું છે. દૂધ પાકે છે ત્યાં સુધી આપણે જેટલી જરૂરિયાત મુજબ આપણે ખાંડ નાખવાની હોય તેટલી આપણે એક વાટકામાં લઈ લઈએ. હવે આગળ આપણે દૂધમાં ખાંડ નાખી દેવાની રહેશે. દૂધ બેસી ન જાય ત્યાં સુધી આપણે હલાવશું. હવે મેં લીધું છે માવા મલાઈ ફ્લેવરનું એસેસ. આપણે દૂધમાં 2 ટીપા જ આપણે એડ કરવાનું છે. જરૂરી દૂધ હોય તેટલું જ આપણે એસેસ નાખશું એમાં. હવે આપણે દૂધને સરસ રીતે હલાવતા રહીશું, કારણ કે દૂધ બેસી ન જાય તેનું ખાસ નોંધ લેવાનું. તો આપણું દૂધ એકદમ સરસ રીતે પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકો તમે. દૂધ ઠંડુ થઈ જાય અને પછી આપણે તેને ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણું આઈસ્ક્રીમ સરસ રીતે જામી ગયું છે, આપણે જોઈ શકો છો. હવે આપણે તેમને મિક્સ કરવાનું છે. આ રીતે એકદમ સરસ રીતે આઈસ્ક્રીમ મશીનથી આપણે મિક્સ કરશું એને. સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે તેને ફરી એક વખત ફ્રીજમાં મૂકવાનું છે. તો રેડી છે હવે આપણું સરસ મજાનું માવા મલાઈ આઈસ્ક્રીમ.